સુરતની માનવતા, એક જ દિવસમાં બે પરિવારો દ્વારા અંગદાન, પ્રજાપતિ અને કાચા પરિવારે આઠ લોકોને બક્ષ્યું નવજીવન. સુરતમાં માનવતાને મહેકાવતી એક પ્રેરણાદાયી ઘટનામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા એક જ દિવસમાં બે સફળ અંગદાન કરાવવામાં આવ્યા છે. શહેરના પ્રજાપતિ અને કાચા પરિવારના બે બ્રેનડેડ જાહેર થયેલા સ્વજનોના પરિવારોએ દુઃખની ઘડીમાં પણ અત્યંત ઉમદા નિર્ણય લઈ અંગદાનની સંમતિ આપી હતી. આ મહાદાનને પરિણામે આઠ જરૂરિયાતમંદ દર્દીઓને નવું જીવન અને નવી રોશની મળી છે, જે સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. વિગતો મુજબ, નાના વરાછાની હોસ્પિટલમાં છેતાલીસ વર્ષીય ઈલાબેન પ્રજાપતિ અને પંચાવન વર્ષીય મનુ કાચાને તબીબોએ બ્રેનડેડ જાહેર કર્યા હતા. આ સમયે જીવનદીપ ફાઉન્ડેશનના સ્વયંસેવકોએ તેમના પરિવારજનોને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. પરિવારની સંમતિ બાદ ઈલાબેનના શરીરમાંથી એક લીવર, એક કિડની અને બે ચક્ષુઓનું દાન લેવામાં આવ્યું હતું, જ્યારે મનુ કાચાના શરીરમાંથી એક પણ એક લીવર, એક કિડની અને બે ચક્ષુઓનું દાન મળ્યું હતું. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન માટે આ સત્યાવીસમું અને અઠ્યાવીસમું સફળ અંગદાન હતું. સંસ્થાના ટ્રસ્ટી વિપુલ તળાવિયા અને દિલીપ દેશમુખ જેવા અગ્રણીઓના પ્રયાસોથી સુરત હવે ઓર્ગન ડોનેશન સિટી તરીકે ઉભરી રહ્યું છે. એક જ દિવસમાં બે અંગદાન થવાની આ ઘટનાએ ફરી સાબિત કર્યું છે કે સુરતવાસીઓ સેવામાં અગ્રેસર હંમેશા રહે છે. દાનમાં મળેલા અંગોને ગ્રીન કોરિડોર મારફતે અમદાવાદની કિડની હોસ્પિટલ અને અન્ય સ્થળોએ સફળતાપૂર્વક પહોંચાડવામાં આવ્યા હતા.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. AIIMS હોસ્પિટલમાંથી ડૉક્ટર હિતેશ ચિત્રોડા સાહેબ, ડૉક્ટર મિલન સુજિત્રા સાહેબ અને ડૉક્ટર પરેશ લાડુમોર સરનો સંપર્ક થયો હતો. તેઓએ કહ્યું કે અમારે ત્યાં બ્રેનડેડ પેશન્ટ છે, આપ આવો અને સમજાવો તો આ દર્દીઓના અંગદાન થઈ શકે એવું છે. અમે અમારી ટીમના ફાઉન્ડર મેમ્બર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા અને સૌ ટીમ પહોંચી હતી. પરિવારજનોને મળતા કાચા પરિવારના પંચાવન વર્ષીય અમ, મનુભાઈ જયરામભાઈ કાચા અને બીજા કિસ્સાના ઈલાબેન મનહરભાઈ પ્રજાપતિ, જેઓ પિસ્તાલીસ વર્ષીય છે, તેઓના અ, પરિવારજનોને મળ્યા હતા. તેઓએ અંગદાન માટેની સંમતિ આપી હતી. અંગદાનની સંમતિ આપતા જ અમે અ, સોટો નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરી હતી અને આ બંને દર્દીઓના થકી કુલ આઠ લોકોને નવજીવન મળ્યું છે. બંને દર્દીઓની એક એક કિડની, એક એક લીવર અને બંને ચક્ષુઓનું દાન મળ્યું છે.